બિરસા મુંડા જન્મ જયંતિ પર એક બાદ એક આદિવાસી નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે આ બધાની વચ્ચે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની પણ આદિવાસી સમાજને લઈને મોટી પ્રતિક્રિયા સામે આપી છે તેની સાથે જ મનસુખ વસાવાએ કયા મોટા ખુલાસા કર્યા છે અને આદિવાસી સમાજને શું કહ્યું તે દરેક વાત કરીએ આ વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગઈ બિરસા મુંડાની 150 મી જન્મ જયંતી હતી કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ હોય કે પછી ભાજપના સાંસદ ધવલ પટેલ હોય અનેક લોકો બિરસા મુંડાની જન્મ જયંતી મનાવી હતી આ બધાની વચ્ચે અનેક આદિવાસી નેતા ચૈતર વસાવા હોય કે પછી ધારાસભ્ય અનંત પટેલ હોય દરેક લોકોએ આદિવાસી સમાજને લઈને પોતપોતાની પ્રતિક્રિયા આપી હતી આ બધાની વચ્ચે ભરૂચના સાંસદ અને ભાજપના નેતા એવા મનસુખ વસાવાએ પણ આદિવાસી સમાજને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે તો સૌથી પહેલા તો સાંભળીએ કે મનસુખ

બિરસા મુંડાએ કર્યું છે એટલે ફક્ત નેતા આદિવાસી સમગ્ર રાષ્ટ્રના નેતા તરીકે આજે પ્રસ્થાપિત થઈ શકે મુકામે અમારા મહેશભાઈ નેત્રંગ મુકામે સોરી ત્યાં પણ સરકારી કાર્યક્રમ થઈ ત્યાં બીજા આપણા બધા કાર્યકર્તા હતા એટલે થોડું મારે પણ ત્યાં જવાનું પણ આ કાર્યક્રમમાં હું નથી જઈ શક્યો પણ આજે નેત્રંગ મુકામે આજે બિરસા સેના સેનાએ જે બીડું ઝડપ્યું છે કે આ જે વાત બિરસા बिरसा भगवान ની વાત જન જન સુધી પહોંચાડ અને ગામે ગામ સુધી નહીં એની વિચારધારા સાચા અર્થમાં અમલ મુકાની વાત લઈને અભિયાન લઈને ચાલે છે એ લોકોએ સુંદર પ્રકારનું જે આયોજન કર્યું એમાં હું આ વિસ્તારના આગેવાન દેડ્યાપાડાના પૂર્વ ધારાસભ્ય સભ્ય અને સાચા અર્થમાં આદિવાસીને હક ને અધિકાર માટે લડનારા છોટુ ભાઈના સુપુત્ર મહિષભાઈઓ સાહેબ છોટુ ભાઈના અધૂરા સપનું પૂરા કરવા માટે આગળ વધી રહ્યા છે તો અમે એક સુંદર પ્રકારનો કાર્યક્રમ કર્યો સાચા અર્થમાં આ ભરૂચ જિલ્લાના સ્થાનિક લોકોને ન્યાય મળે આ આ જે જે મોટા મોટા ઔદ્યોગિક એકમો જે છે એમાં પછી જીઆરડીસી ઝગડ્યા હોય કે પછી ખાણ ખનીજ કોરી ઉદ્યોગ હોય કે રેતી ઉદ્યોગ હોય એમાં ભરૂચ જિલ્લાના લોકો ઝઘડિયાના લોકોને પ્રાયોરિટી મળે મળે હગને અધિકાર એના માટે પણ આવનારા દિવસોમાં કામ કરીશું આવનારા દિવસોમાં લોકોને કઈ રીતના રોજગારી મળે આદિવાસી કઈ રીતના બે પૈસા કમાય કઈ રીતના એમનું જીવન સુખી થાય એ એંગલથી આવનારા દિવસોમાં અમે લોકો બધા કામ કરવાના છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો અમને સહકાર આપવાના છે અને જે બિરસા મુંડાનું જે અધૂરું સપનું છે અને દેશના પ્રધાનમંત્રી જે રીતના ગરીબોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે એ એમનું સપનું જે છે દેશના પ્રધાનમંત્રીઓને અમે પૂર્ણ કરીને બતાવીશું અને આ પ્રસંગે ખૂબ સુંદર આયોજન કર્યું છે એ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા દિવસોમાં આપણે બહુ સાથે મળી આવનારા દિવસોમાં બધા સાથે મળીને એક વધુ તાકાતથી આગળ વધીશું અને સમાજનું કામ કરીશું જય હિન્દ જય બિરસા મુંડા મનસુખ વસાવાએ કહ્યું છે કે આદિવાસી સમાજને એક થવાની જરૂર છે તેની સાથે જ તેમણે પણ કહ્યું છે કે બિરસા મુંડાએ જેમ આપણા સમાજ માટે યોગદાન આપ્યું છે તેવી જ રીતે આપણે પણ આપણા સમાજને આગળ લાવવાનું છે આની પહેલા પણ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે પણ કહ્યું હતું કે અત્યારે જે આદિવાસીઓની હાલત છે તેના માટે અત્યારે હાલ આપણે સમાજમાં આગળ આવવાની ખૂબ જરૂર છે સૈતર વસાવાએ પણ કહ્યું હતું કે આદિવાસી સમાજને એક થવાની ખાસ જરૂર છે એટલે આ બધાની વચ્ચે જ્યારે બિરસા મુંડાની જન્મજયંતિ હતી એક બાદ એક આદિવાસી સમાજના લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે તેની સાથે જ જેટલા પણ નેતાઓ છે આદિવાસી નેતાઓ છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર